મોગલધામ મંદિરે મહિલાનું 1100 ડોલરનું દાન જે છે તે જોવા મળી રહ્યું છે. મણિધર બાપુએ 1100 ડોલર એ મહિલાઓને પરત આપ્યા. એ મહિલાને કહ્યું કે આ 1100 ડોલર જે છે એ તમે રાખો અને તમે આ 1100 ડોલર તમારી નણંદને આપજો. સમાચારોમાં આગળ વાત કચ્છની કરીએ તો કચ્છમાં આસ્થાનું ધામ એટલે કે મોગલધામ. મોગલધામ એ પવિત્ર ધામ આવેલું છે કે જ્યાં આસ્થા અને શ્રદ્ધા પ્રેમભાવથી દૂર દૂરથી લોકો ત્યાં મા મોગલના દર્શન કરવા માટે આવતા હોય છે. ત્યારે એક વિદેશથી મહિલા આવે છે અને ત્યાં એ ડોલર આપે છે, એ ડોલરને એક થપ્પી આપે છે અને કહે છે કે લ્યો આ બાપુ, આ મારા તરફથી અહીંયા એ દાન કરવા અમે માગીએ છીએ. પરંતુ એ મણિધર બાપુ કે જે ડોલર હાથમાં લે અને પાછા સામે એ જ મહિલાને આપીને કહે છે કે આ પૈસાને આ ડોલર જે છે એ તમે તમારી નણંદને આપી દેજો. ત્યાં જ્યાં આ મંદિર છે મોગલધામનું ત્યાં એ બોર્ડ પણ મારેલું છે કે જ્યાં પૈસા ન આપવા, કોઈએ પણ પૈસા ન ધરવા. કચ્છમાં મોગલધામ મંદિરે મહિલાનું 1100 ડોલરનું દાન જે છે તે જોવા મળી રહ્યું છે. મણિધર બાપુએ 1100 ડોલર એ મહિલાઓને પરત આપ્યા. એ મહિલાને કહ્યું કે આ 1100 ડોલર જે છે એ તમે રાખો અને તમે આ 1100 ડોલર તમારી નણંદને આપજો. આ દાન એ દીકરીનું દાન કહેવાય અને આ દાન જે છે એ તમારી દીકરીને આપવું જોઈએ, તમારી બહેનોને આપવું જોઈએ, ન કે અહીંયા તમારે ધરવું જોઈએ. આ માતાજીને કોઈ જાતની પૈસાની જરૂર નથી, ડોલરોની જરૂર નથી. અને જ્યારે આ ડોલરની વાત આવી તો મણિધર બાપુએ હસતા હસતા કહ્યું કે આ તો કાગળિયા હશે. ત્યારે મણિધર બાપુની હાજરીમાં મહિલાએ એમને ડોલર આપ્યા. થોડી વાર બાપુએ ડોલર હાથમાં રાખ્યા અને ફરી પાછા એ મહિલા જે છે તેમને એ ડોલર આપી અને કહ્યું કે આ ડોલર જે છે તે તમારી નણંદ અથવા તો તમારી બહેન હોય, દીકરીઓ હોય એમને આપજો, આ જરૂર એમને છે, અહીંયા માતાજીને કોઈ જરૂર નથી. ત્યારે આસ્થાનું કેન્દ્ર એમનેમ નથી માનવામાં આવતું. ત્યારે કચ્છના એ કબરાઉ મોગલધામ મંદિર ખાતે મોટી સંખ્યામાં લોકો જે છે તે ઉમટી પડતા હોય છે. અવારનવાર આ પ્રકારના વિડીયો જે છે તે ત્યાંથી સામે આવતા હોય કે ત્યાં દાન કરવા માટે ગયેલા લોકોનું એ પાછું દાન આપી દેવામાં આવે છે કે આ તમારી દીકરીને આપો, આ એમને જરૂર છે. ત્યારે મણિધર બાપુનો વધુ એક વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં 1100 ડોલર, આમ 1100 ડોલરનું કદાચ આપણે આંકડો લગાવવા જઈએ આપણા ભારતીય આંકડા મુજબ તો 1 લાખ રૂપિયા જેટલા પૈસા થાય છે કે જે મહિલાએ ત્યાં દાનમાં આપ્યા હતા અને બાપુએ પરત એ મહિલાને જે ડોલર છે એ પરત આપી દીધા. એટલે કે લાખ રૂપિયાનું દાન એ મહિલાએ આપ્યું હતું ને પરત એ પૈસા જે છે તે બાપુએ એમને આપી દીધા અને કહ્યું કે તમારી દીકરીઓ હોય એમને આપજો, કારણ કે આ એમને જરૂર હશે. ત્યારે વિડીયો પણ જુઓ કે જેની અંદર 1100 ડોલર જ્યારે મહિલાએ બાપુને આપ્યા ત્યારે બાપુએ મહિલાને શું કહ્યું.
બેન?
દક્ષાબેન.
દક્ષાબેન, ક્યાંથી આવો?
આણંદ.
આણંદથી. કેટલા રૂપિયા માનતા છે? કેટલા ડોલર છે?
1100 ડોલર.
1100 ડોલર બાપુશ્રીને આપો.
કાગળિયા છે, બોલા પ્લાસ્ટિક છે ને?
પલાસ.
વાહ વાહ, અમને આમાં ક્યાં ખબર પડે પણ છે. આ 1100 ડોલર છે ને, તમારી નણંદ ઘરવાળાને કોઈ ભાણેજને આપી દેજો. આ નણંદ તો કઈ ભાઈ ગમતું નથી, શું વાંધો છે માં? નણંદને આપી દેજો માં 1100 ડોલર. મોગલે તમારી હો ગણી સ્વીકારી હાલ્યો બા.
બોલ મોગલ માતની જય.
એ જેટલા રૂપિયા થાય એટલે 1100 ડોલર નણંદ દીકરી ભાણેજને આપી દેજો.